પ્રથમ પહેલા
તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારા બધાનો ફરીથી આપણા આજના એક નવા વ્લોગની અંદર. ને આજે છે ભાઈ ગણેશ ચતુર્થી. આ જો આપણું ભાઈ ડેકોરેશન આપણી જાતે કરેલું છે. જો કેમ છે ડેકોરેશન આજનું સ્પેશિયલ ગણપતિ બાપા માટે આ બધું સામાન જુઓ. ને ભાઈ આજે જો કેમ લાગે કુર્તી પહેરી છે આપણે ગણપતિ બેસાડવા માટે. આજે ભાઈ આપણે ફેમિલી બ્લોગ બનાવવાનો છે અને આજે ગણેશ ચતુર્થી એટલે આજથી આપણે ગણપતિ બાપા નામ લઈને ફેમિલી બ્લોગ ચાલુ કરી દઈએ એટલે જલ્દી સબસ્ક્રાઈબર વધી જાય આપણા. આ જો આખું ડેકોરેશન આપણું કમ્પ્લીટ. જુઓ કેમ લાગે, લાગે ને મસ્ત? આ સાઈડથી બતાવી દઉં તમને. જો ભાઈ ડેકોરેશન તમને કેમ લાગ્યું એક કમેન્ટ કરી દેજો. બધા ગણપતિ બાપા જય ગણપતિ બાપા લખી લાગજો. જો ખાલી ગાઈઝ, ચાલો તમને મારા મમ્મીને બતાવું. જો આ છે મારા મમ્મી. કેમ છે મમ્મી, સારું? કઈ કહેશો? મમ્મી પહેલી વાર બ્લોગમાં આવે એટલે અત્યારે શેરમાઈ. ને આપણા બેન અહીંયા આવો. ભાઈ આ લોકો છે ને બ્લોગમાં આવતા શેરમાઈ. ને અમારે નાના બેન આસ્તુબેન, કેમ છે સારું? હે કાંઈક તો કે આસ્તુબેન, કાંઈક તો કહો. ને અમારે નાના ભાઈ મેહુલ, કેમ છે?
કેમ છો ગાઈસ? લાઈક કરો, ફોલો કરો.
હા ભાઈ જો હું કહેતો હતો.
કઈ નહીં, હવે જાઓ તો બીજા બ્લોગમાં.
હા, આ અમારે આરતીબેન ને અમારે એક મેમ્બર સદસ્ય. જો અત્યારે બધાને જો કમ્પ્લીટ થઈ ગયા, નાહી ધોઈને તૈયાર થઈ ગયા. જો ને હવે અત્યારે હમણાં ગણપતિ બાપા બેસાડવાના છે. તો ગાઈસ પહેલા છે ને આપણે થાપણ મેકી દઈએ ગણપતિ બાપાનું. જો એકદમ સેન્ટરમાં.
કેમેરામાં એક્શન. હાય, આ છે મારા કાનારીબેન. રહેવા દે, રહેવા દે, રહેવા દે, હું હમ.
આપણે છે ને અત્યારે જો થાપણના ઘઉં મેકાઈ ગયા છે, લોટો ઓલો થઈ ગયો છે ને હવે ચાંદલા કરવો છે ને દોરો બાંધવાનો છે. જો અમારા માયાબેન છે ને વિધિ કરે છે અત્યારે ચાંદલાની.
એ તનોડી બીજી બાજુ આપણે કોટણી સિંગર આંબી તારા કટિંગ.
આપણે છે ને ગાઈસ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે અહીંથી આપણે ગણપતિ બાપા લઈ જવાના છે. જો આપણા ગણપતિ બાપા, આપણે માયાબેન લઈ. ચાલો બોલીએ ગણપતિ બાપાની. ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા, લીમા લાડુ મૂકી દે ગણપતિ બાપાની.
મોર્યા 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 મોર્યા. જય
ફાઇનલી ગાઈઝ આપણે ગણપતિ બાપા અત્યારે બેસી ગયા છે, એનું ફેસ રિવીલ કરવાનું છે હમણાં.
જય તો બોલો.
જો ગાઈઝ આપણા ગણપતિ બાપાની જય. જુઓ કેમ છે ગણપતિ. ગાઈસ આપણે આ ગણપતિ આટલું છે ને આપણે સાફો લાવેલા છીએ, આપણે આ પહેરાવવાનો છે. જો અત્યારે ગણપતિ બાપા આવે છે, આ પેલા સાફો પહેરાવી દઈએ. આપણે છે ને ગણપતિ બાપાને હાર જો સાફો પહેરાવી દઈએ, જો કેવો મસ્ત લાગે છે. હવે છે ને આપણે બેન દીવો બધે કરે છે ને હાર પહેરાવવાનો છે આપણા ગણપતિ બાપાને. આમાં હાર છે.
તો ફાઇનલી ગણપતિ બાપા જો આપણે ગણપતિ બાપાની સ્થાપના થઈ ગઈ છે, બે ગયા છે ને હવે બધા એના છે ને મળીને ફેમિલી સાથે હમણાં ગણપતિ દાદાની આરતી કરવાની છે. જો અત્યારે થાળીમાં આપણે દીવો બીવો કર્યો છે ને આ રહી આપણી બે ટાવર વગાડવા માટે રાખ્યા, એ ચાલુ કરી નાખીએ ને આરતી કરી લઈએ. એટલે હમણાં તો સોંગ વાગશે એટલે કોપીરાઇટ આવશે એટલે બંધ કરી દઈશું. તો ગાઈસ બધા કમ્પ્લીટ થઈ ગયા છે, હવે આરતી કરવાનો સમય આવી ગયો. ચાલો બધા આરતી કરી લઈએ.
એ હા, બોલો.
આસ્તુબેન હાલો, અમારા આસ્તુબેનને તેડવા પડે એમ છે. લઈ આવો
પૂરી તો.
પૂરી આવી આવો ભાઈ હવે.
હે.
તો ફાઇનલી કહે છે આપણે ગણપતિ બાપા બેહાડી દઈને આરતી થઈ ગઈ છે ને આપણે આરતી લઈ લઈએ. લાવો જો આપણા ગણપતિ બાપાની સ્થાપના. ફાઇનલી છે ને ગણપતિ બાપાને આપણે આરતી કમ્પ્લીટ કરી નાખી, પ્રસાદી લઈ લીધી, આરતી લઈ લીધી, બધું કમ્પ્લીટ થઈ ગયું. અત્યારે જો ગણપતિ બાપા કેમ શાંતિથી જો છે ને બધું મસ્ત એનું. ને ગણપતિ બાપાને સાફો કેવો મસ્ત લાગે છે જો આ ગણપતિ બાપા, આ બધું ડેકોરેશન કેમ લાગે છે કમેન્ટ કરી નાખજો બધા એકવાર ખાલી. મેં મારી જાતે બધું કર્યું છે બધું. જો ડેકોરેશન તમને કેમ લાગ્યું? આપણે આવું ડેકોરેશન કોઈ દી કર્યું નથી, પહેલી વાર આવું ડેકોરેશન કર્યું છે. કેમ કે દર વખતે અમે ઘરમાં માનતા આસ ખેલે વિચાર્યું કે આપણે ગણપતિ બાપાને છે ને અહીંયા બહાર બેહાડી, એટલે જગ્યા બગ્યા હતી જ તે. ને જુઓ આ બધું તૈયાર લાવીને આ બધું બનાવ્યું છે ને આપણે ગીત વગાડવા માટે સ્પેશિયલ બે ટાવર છે. અત્યારે તો નહીં વગાડે કેમ કે કોપીરાઇટ આવે એટલે કે કાંઈક અમે એકલા હશે અત્યારે વગાડશું. જુઓ ખાલી. તો તમને કેમ લાગ્યું ગણપતિ બાપાને બધું ડેકોરેશન કેમ લાગ્યું ખાલી એકવાર કમેન્ટ કરી નાખજો. તો ગાઈઝ આજનો Video તમને સારો લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જાજો. મળીએ તમને હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.